જી.વી.વાઘેલા કોલેજ કેમ્પસ, વખા દિયોદર ખાતે તાલુકા કક્ષાનો યુવા ઉત્સવ 2024 ઉજવાયો. જીવી વાઘેલા કોલેજના પ્રાંગણમાં તાલુકા કક્ષાના યુવા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત મહેમાનશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વીકે વાઘેલા હાઈસ્કૂલ દિયોદરના સુપરવાઇઝર શ્રી રઘુભાઈ જોશીએ શાબ્દિક પ્રવચન દ્વારા મહેમાનશ્રીઓનો પરિચય આપ્યો. ત્યારબાદ ભારતીય સંસ્કૃતિ અનુસાર આમંત્રિત મહેમાનનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. જીવી વાઘેલા કોલેજ વખા દિયોદરના પ્રિન્સિપાલ શ્રી બળવંતભાઈ ઠાકોરે કોલેજ પરિચય આપી સ્પર્ધકોને શુભેચ્છાઓ પાઠવી હતી અને સૌને આવકાર્યા હતા. તેમજ વીકે વાઘેલા હાઈસ્કૂલ દિયોદરના પ્રિન્સિપાલ અને તાલુકા કન્વીનર શ્રી વિનોદભાઈ બારોટે યુવા ઉત્સવ વિશે વિસ્તૃત જાણકારી આપી અને શુભેચ્છા પાઠવી હતી. શ્રી ભારમલભાઈ પટેલે તમામ સ્પર્ધક મિત્રોને શુભેચ્છાઓ આપી હતી. ત્યારબાદ કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ તરીકે દિયોદર તાલુકા મામલતદાર શ્રી માનનીય એ.આર. નીનામાએ યુવા ઉત્સવ વિશે અને તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અને જિલ્લા તેમજ રાજ્ય કક્ષાએ પહોંચી તાલુકાનું નામ રોશન કરો તેવી આશા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત કોલેજના ચેરમેન શ્રી પ્રવીણસિંહજી વાઘેલા તરફથી તમામ સ્પર્ધકો, નિર્ણાયક અને આવેલ તમામ મહેમાનોને તેમજ કોલેજની મુલાકાત લેનાર તમામને ચા નાસ્તો આપવામાં આવ્યો હતો. તેમજ કાર્યક્રમની સફળતા માટે શુભેચ્છા સંદેશ પાઠવેલ. કાર્યક્રમની આભાર વિધિ વીકે વાઘેલા હાઈસ્કૂલ દિયોદરના વ્યાયામ શિક્ષક અને તાલુકા કન્વીનર શ્રી રાજુભાઈ દેસાઈ કરી હતી અને યુવા ઉત્સવના નિયમોથી સર્વ વિદ્યાર્થીઓને વાકેફ કર્યા હતા. ત્યારબાદ યુવા ઉત્સવની જુદી જુદી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી તેમજ ચા નાસ્તો આપી અનોખી ઉજવણી કરવામાં આવી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના અધ્યાપક શ્રી લાલુભાઈ દેસાઈ કર્યું. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવામાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, લો અને પીજીડીએમએલટી કોલેજના આચાર્યશ્રી તેમજ સમગ્ર સ્ટાફ પરિવારનો તેમજ એનસીસી કેડેટ્સનો સહયોગ રહ્યો હતો. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.